ઉપરવાસમાં પડેલા ધોધમાર વરસાદને લઈને તળાજા પાસેથી પસાર થતી તળાજી નદી તેમજ બગડ નદી સહિતની વિવિધ નદીઓ ફરીવાર ગાંડીતૂર બની હતી અને બે કાંઠે વહેતી થઈ હતી. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા તેમજ મહુવા પંથકના ગ્રામ્ય વિસ્તારમાં પડી રહેલા વરસાદને લઈને તળાજા તાલુકાના બોરડી ગામ પાસેથી પસાર થતી નદી તેમજ તળાજા તાલુકાના સાંગાણા કામરોળ ગામ પાસેથી પસાર થતી નદી તેમજ તળાજા તાલુકાના રાળગોન ગામ પાસેથી પસાર થતી નદીઓ ગાંડીતૂર બની હતી. જ્યારે હમીરપરા ડેમનો ત્રીજી વખત એક દરવાજો ખોલવામાં આવ્યો હતો. ડેમ ઓવરફ્લો હોય ત્રીજી વખત એક દરવાજો ખોલવામાં આવ્યો છે, જેને લઈને નીચાણવાળા વિસ્તારોના લોકોને એલર્ટ મેસેજ આપવામાં આવ્યો છે. જ્યારે હવે દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ, તળાજા પાસેથી પસાર થતી તળાજી નદી પણ ગત રાત્રિના સુમારે ગાંડીતૂર બની હતી અને બે કાંઠે વહેતી જોવા મળી હતી. આવી રીતે તળાજા તેમજ મહુવા પંથકની ગ્રામ્ય વિસ્તારમાંથી પસાર થતી નદીઓ ભારે વરસાદના કારણે ગાંડીતૂર બની હતી.
રોડ.
ક્યાં છે?